સૌથી બેસ્ટ ઉપયોગ છે સૂર્યપ્રકાશ દ્વારા મફત સૌર ઊર્જા. એમાં સરકાર તમને હાઈએસ્ટ ઇઠોતેર હજાર સબસિડી આપે. બચત કરતા હોય, પણ હવે બચત કરવાની જરૂર નથી, મૂંઝાવાની જરૂર નથી. ફક્ત તમારા હાફ પેમેન્ટની અંદર અમે તમારા સિંક્રો એનર્જી તમારી સાથે છીએ. ઇઠ્ઠોતેર હજાર પહેલે દિવસે તમને બાદ કરી દઈને પચાસ ટકા જે રકમ હોય છે નજીવી, આ જોઈ શકો તો છ પેનલ છે અદાણી બ્રાન્ડ કંપનીની, પચીસ વર્ષની તમારે વોરંટી આવશે અને તમારું લાઇટ બિલ સાડા છ થી સાત હજાર આવે ને ત્યાં સુધી તમારે ભરવાનું રહેતું નથી. અને નાનું બિલ હશે તો તમને સરકાર જીબીએમાં અઢી સવા બે રૂપિયા લેખે તમને રિટર્ન પણ મળે. અને આમાં નેવું ટકા લોન પણ આપણે કરી આપીએ છીએ નજીવા વ્યાજ દરમાં સાત ટકા લેખે, અને પૂરું પેમેન્ટ કોઈને ભરવાનું નથી. ખાલી ઇઠ્ઠોતેર હજાર જે પિસ્તાલીસ દિવસે તમને મળે છે, પહેલે દિવસે અમે બાદ કરી દઈએ. તમારામાં જ્યારે આવે ત્યારે અમે રિટર્ન લઈ લે. બાકી આવી મોંઘવારીમાં, આવી બેકારીમાં કોઈ કોઈનો હાથ ઝાલતું નથી. પણ અમે તમને ટેકો કરીએ એટલે મૂંઝાવાની જરૂર નથી. તમારી પાસે માત્ર ને માત્ર પંચ્યાસી હજાર છ્યાસી હજાર છે એટલે આ સિસ્ટમ તમે ફિટ કરી શકો છો.
અને આમ જોઈ તો આની અંદર બે વેરિયન્ટ આવે મારી દ્રષ્ટિએ. એક આવે છે ને વિધાઉટ ઇન્વર્ટર અને એક વિથ ઇન્વર્ટર.
હા, યસ,
તો માની લો કોઈને ઇન્વર્ટર વાળું કરવું હોય કે ભાઈ લાઇટ વહી ગઈ અને પોતાને એનો પાવર વાપરવો છે, તો એમનો કોસ્ટ શું છે એ જ દર્શાવો.
હા હા. અને આ જે છે એ રેસિડેન્ટનું છે, સરકારનું, કે સરકારને બેનિફિટ થવો જોઈએ. તમારું તો ઓલમોસ્ટ ફ્રી કરી નાખે, પછીના જે યુનિટ છે ને એ સરકાર બીજે રોટેશન કરીને તમને બેનિફિટ આપશે.
હા, ટ્રાન્સલેટ.
હવે જે તમે પ્રશ્ન કર્યો સરસ મજાનો છે, જે ગામડામાં લાઇટ અવારનવાર જાય છે વાડી વિસ્તારમાં, તો ત્યાં લાઇટનું સોલ્યુશન શું?
હા હા
તો આવી જ રીતે સોલાર તમે કોમર્શિયલ ફિટ કરી અને પાવર બેકઅપ જે આપણે ઇન્વર્ટર છે એ રાખી અને ઓલમોસ્ટ ચાર કલાક પાંચ કલાક જેવી તમારે જરૂર, આખા દિવસમાં કોઈને મોટર પંપ ચલાવવો હોય તો આઠ દિવસ સૂર્યનારાયણ ભગવાન છે ત્યાં
દર્શક મિત્રો, આમ જોઈએ તો એકવીસમી સદીની અંદર કોઈ મહત્વપૂર્ણ કોઈ પ્રશ્ન હોય ને તો એ પાવરનો છે. કેમ કે અત્યારે અદ્યતન આ યુગ એવો છે ને કે એ ખૂબ જ જીવવા લાયક યુગ છે, પણ પાવર ના હોય ને તો આપણે કાંઈ ન કરી શકીએ. એના માટે બેસ્ટ ઉપાય કહીને તો સોલાર. પણ એક મારા મિત્ર છે વિનોદ નિમાવત, અને એને આજે આ સોલાર પેનલ લગાડી છે, તો કેટલી કોસ્ટ છે, શું બેનિફિટ છે, કેટલો આપને બચત થાય, કઈ રીતના આપને એની અંદર બેનિફિટ મળે, તો આપણી સાથે આ ભાઈ છે મુકેશભાઈ વાધિયા છે, તો એની જોડે વાત કરી. તો મુકેશભાઈ, આપણે આ આ કઈ રીતના કોસ્ટ પડે અને આપણે લેવું હોય તો કેટલી સરળતાથી આપણે પ્રાપ્ત થાય એ અમારા દર્શક મિત્રોને દર્શાવો.
તમે જેવી રીતે સાહેબ કીધું છે મૂંઝવણનું, બરાબર, અત્યારે મોંઘવારી બેકારીમાં તો સૌથી બેસ્ટ ઉપયોગ છે સૂર્યપ્રકાશ દ્વારા મફત સૌર ઊર્જા.
હમ હમ
એમાં સરકાર તમને હાઈએસ્ટ ઇઠોતેર હજાર સબસિડી આપે છે અને લાઇટ બિલનું જે પ્રશ્ન રહે છે, ચોવીસ કલાક આપણે એસી અકાવીએ છીએ કે મોટર અકાવીએ કે એક્સ વાય ઝેડ, તો આપણે બચત કરતા હોય, પણ હવે બચત કરવાની જરૂર નથી, મૂંઝાવાની જરૂર નથી.
હમ
ફક્ત તમારા હાફ પેમેન્ટની અંદર અમે તમારા સિંક્રો એનર્જી તમારી સાથે છીએ. ઇઠ્ઠોતેર હજાર પહેલે દિવસે તમને બાદ કરી દઈને પચાસ ટકા જે રકમ હોય છે નજીવી, આ જોઈ શકો તો છ પેનલ છે અદાણી બ્રાન્ડ કંપનીની, પચીસ વર્ષની તમારે વોરંટી આવશે અને તમારું લાઇટ બિલ સાડા છ થી સાત હજાર આવે ને ત્યાં સુધી તમારે ભરવાનું રહેતું નથી.
હમ
અને નાનું બિલ હશે તો તમને સરકાર જીબીએમાં અઢી સવા બે રૂપિયા લેખે તમને રિટર્ન પણ મળશે. એટલે આમ જોઈએ તો તમારી કોસ્ટિંગ ખાલી છ્યાસી હજારમાં ફિટિંગ થઈ જાય છે, બધો ખર્ચો આવી જાય છે, બધી જવાબદારી, વોરંટી ગેરંટી કંપની લે છે, સ્ટાન્ડર્ડ કંપની. ઇન્સ્ટોલેશન થાય ત્યારે જ તમારે આપવાનું. તમારું જે વળતર છે ને એ માત્ર ને માત્ર અઢીથી ત્રણ વર્ષની અંદર નીકળી જાય. પછી સત્યાવીસ વર્ષ આજીવન લાઈફ તમારે બિલ ભરવાનું રહેતું નથી અને વાર્ષિક તમને રિટર્ન પણ મળે છે. તો આ સોલાર લગાવવાથી આપને પર્યાવરણને પણ ફાયદો છે, ઘરને પણ ફાયદો છે કે ગમે એમ તેમ તમે યુઝ કરો જે કાયદેસર રીતે તો એ કચાશથી નહીં, બિંદાસથી તમે કરી શકો, કેમ કે સૂર્યનારાયણ ભગવાન આપણી સાથે છે. સૂર્ય ઉગે ને આથમે એટલે આપને દરરોજના આમાં અઢારથી વીસ મિનિટ ઉત્પન્ન કરીને આપે છે. અને આમાં નેવું ટકા લોન પણ આપણે કરી આપીએ છીએ નજીવા વ્યાજ દરમાં સાત ટકા લેખે, અને પૂરું પેમેન્ટ કોઈને ભરવાનું નથી. ખાલી ઇઠોતેર હજાર જે પિસ્તાલીસ દિવસે તમને મળે છે, પહેલે દિવસે અમે બાદ કરી દઈએ. તમારામાં જ્યારે આવે ત્યારે અમે રિટર્ન લઈ લે. બાકી આવી મોંઘવારીમાં, આવી બેકારીમાં કોઈ કોઈનો હાથ ઝાલતું નથી. પણ અમે તમને ટેકો કરીએ એટલે મૂંઝાવાની જરૂર નથી. તમારી પાસે માત્ર ને માત્ર પંચ્યાસી હજાર છ્યાસી હજાર છે એટલે આ સિસ્ટમ તમે ફિટ કરી શકો છો, અને ન હોય તો અમે લોન પણ કરી દઈએ છીએ.
અને ખાલી પૂછવા મારા બેઝિક પ્રશ્ન છે, માની લો આ લગાડ્યું એટલે આપણે જે તે જીબી કંપનીવાળા આવે ને pgvcl વાળાનો કોન્ટેક્ટ કરવો પડે, તો એ બધું તમે કરી આપો કે અમારે કરવાનું?
હમ હમ હા હા હા, એ ટુ ઝેડ સાહેબ કે તો એ ટુ ઝેડ માહિતી અમારી રહેશે.
હમ
સ્ટાર્ટિંગ રજિસ્ટ્રેશન આવે, ડોક્યુમેન્ટ તમારે ખાલી પ્રોવાઈડ કરવાના એ ફિઝિકલ રીતે, બરાબર, ઓનલાઈન. પછી અમે અરજી કરી દઈએ, સાત દિવસમાં સરકાર જે બી અરજીનું સ્વીકારી લે હકારાત્મક કે આને એપ્રુવલ મળી જાય છે કે લાઇટ બિલ અને મકાન એના નામે છે, બરાબર. પછી એપ્રુવલ આવે, એપ્રુવલ આવે પછી અમને તમે કોન્ટેક્ટ કરી અને ઇન્સ્ટોલેશન કરવા આવીએ છીએ, બરાબર. એ પછી જે બી જે ફિટિંગ થઈ જશે એટલે બાપુની ઘેરે આખો દસ્તાવેજ કમ્પ્લીટ થશે, જેમ મકાન હોય એમ.
હા,
પચીસ વર્ષ સુધી જે બી આપને સાચવશે, એનું રિકવર જે કાંઈ પૈસા મળશે એ પચીસ વર્ષ સુધી આપને રિટર્ન આપશે. પણ આની આયુષ્ય આપણે જો સાફ સફાઈ રાખીએ તો ત્રીસ વર્ષ સુધી આયુષ્ય રહે છે, એ રીતે.
એવું છે. અને આમ જોઈ તો આની અંદર બે વેરિયન્ટ આવે મારી દ્રષ્ટિએ. એક આવે છે ને વિધાઉટ ઇન્વર્ટર અને એક વિથ ઇન્વર્ટર.
હા, યસ,
તો માની લો કોઈને ઇન્વર્ટર વાળું કરવું હોય કે ભાઈ લાઇટ વહી ગઈ અને પોતાને એનો પાવર વાપરવો છે, તો એમનો કોસ્ટ શું છે એ જ દર્શાવો.
હા હા. અને આ જે છે એ રેસિડેન્ટનું છે, સરકારનું, કે સરકારને બેનિફિટ થવો જોઈએ. તમારું તો ઓલમોસ્ટ ફ્રી કરી નાખે, પછીના જે યુનિટ છે ને એ સરકાર બીજે રોટેશન કરીને તમને બેનિફિટ આપશે.
હા, ટ્રાન્સલેટ.
હવે જે તમે પ્રશ્ન કર્યો સરસ મજાનો છે, જે ગામડામાં લાઇટ અવારનવાર જાય છે વાડી વિસ્તારમાં, તો ત્યાં લાઇટનું સોલ્યુશન શું?
હા હા,
તો આવી જ રીતે સોલાર તમે કોમર્શિયલ ફિટ કરી અને પાવર બેકઅપ જે આપણે ઇન્વર્ટર છે એ રાખી અને ઓલમોસ્ટ ચાર કલાક પાંચ કલાક જેવી તમારે જરૂર, આખા દિવસમાં કોઈને મોટર પંપ ચલાવવો હોય તો આઠ દિવસ સૂર્યનારાયણ ભગવાન છે ત્યાં સુધી તમે એને યુઝમાં કરી શકો, પછી રાતે યુઝ કરી શકો ને. એટલે દિવ જે રાતપારી મોટર જાતા હોય ને જંગલમાં ને આપણે પ્રશ્ન રહેતો હોય જાનવરનો, તો એ પ્રશ્ન તમારે અહીં સોલ્વ થઈ જાય ને દિવસમાં જ રાતે તમે ઊંઘની આરામ કરી શકો.
હમ હમ
એ કોમર્શિયલ આવે, એમાં સબસિડી આવતી નથી. પહેલાં આવતી હતી સ્ટાર્ટિંગમાં, અત્યારે હાલ સરકારે બંધ છે, થોડાક ટાઈમમાં પાછી શરૂ થઈ જશે.
અને મારો નાનો એવો પ્રશ્ન છે, માનજો કોઈને બે વીઘા ત્રણ વીઘા જમીન છે અથવા કોઈ નાનું એવું ટેમ્પલ, ભગવાનનું મંદિર છે અને હાવ અવાવરું જગ્યા કહેવાય ને કે જ્યાં કોઈ પ્રકારની સુવિધા નથી, પણ એ વ્યક્તિ આ સોલર ફિટ કરાવવું હોય તો એને આ ઇન્વર્ટરને એ બધું કરી તો મોસ્ટલી માની લો કે છ પેનલની છે તો ત્રણ પેનલની ફિટ કરવી હોય તો એનો કોસ્ટ કેટલો લાગે અને ત્યાં સહેલાઈથી એમને, કેમ કે આજુબાજુમાં કોઈ વિસ્તાર છે નહીં, તો એને લાઇટ મળી રહી ખરી એમ?
હમ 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 મળી રહે, મળી રહે. એક ઘરને ખાલી ત્રણથી ચાર પંખા અને ટ્યુબલાઇટ અને મોબાઈલનું જે આપણે ઇક્વિપમેન્ટ ચાર્જિંગ કરીએ એવું ખાલી કરવું હોય નજીવું તો ઓલમોસ્ટ ખાલી વીસ હજારથી સ્ટાર્ટિંગ થાય છે, બરાબર, ઇન્વર્ટરનું.
હા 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 નોખો, હા.
પછી પ્લેટનો ખર્ચો નોખો, પછી જેમ તમારી જરૂરિયાત મોટી, બરાબર, તો એમ થોડું થોડું અપગ્રેડ થાય.
હમ હમ
સૌથી વધુ મોટર પંપ સેટ ઉપાડે, બાકી બધું પરચુરણ આપણે નોર્મલી ખર્ચામાં થઈ જાય છે.
ટૂંકમાં નાના ખેડૂત માટે બહુ બેનિફિટ વાળું ને.
હા, બેનિફિટ.
અને એક છેલ્લો પ્રશ્ન મારો આમ તો કે માની લો આ તમે લગાડી લીધું, ત્યારબાદ તમારી સર્વિસ શું? માની લો કે કોઈ સમયે સાફ કરવું કે આમની કેર કરવી કે આને ચોમાસું ગયું કે ઉનાળો ગયો સમય દરમિયાન આમને વોશ કરવું, એમના માટે તમે?
યસ. હમ યસ, જો આમાં આ પ્લેટ છે ને એમાં કંપનીની અને અમારી જવાબદારી પચીસ વર્ષની રહેશે, બરાબર, વોરંટીની.
હા હા બરાબર.
પછી નીચે મીટર પાસે એક ડીસીથી એસીનું એક ઇન્વર્ટર આવે, જે ઉપરથી આપણે જે જનરેટ થશે સૂર્યકિરણ એ ડીસી પાવર, પછી એસી કન્વર્ટ કરે ને એને ઇન્વર્ટર કહેવાય.
હમ હમ એસી.
એમાં આઠ વર્ષની વોરંટી અને ગેરંટી બંને આવશે પીસ ટુ પીસની.
હા.
પાંચ વર્ષની અમારી પહેલી સર્વિસ ફ્રી આવશે. કંઈ પણ હશે તો વિઝિટ ચાર્જમાં તમારો કોઈ પણ રૂપિયો લેવામાં આવતો નથી. હવે આયુષ્યની વાત કરીએ, જેમ આપણે શરીરની કાળજી રાખીએ, મકાનની રાખીએ, બાઇકની રાખીએ, જેટલી કાળજી રાખશું એટલો ફાયદો છે, બરાબર. તો પચીસ વર્ષની કંપની તો આપે જ છે, પણ સાફ સફાઈ ઉનાળામાં વીકમાં બે વાર આપણે કરતા રહેશું તો એનું આયુષ્ય ત્રીસ વર્ષ સુધી તમને જનરેટ કરીને આપે છે, બરાબર.
હમ હમ પછી આ ટેકનિકલ યુગ છે દાખલા તરીકે, તો આની અંદર કાંઈ અપગ્રેડેશન કરાવવું ને એવું કાંઈ હોતું નથી ને કે ભાઈ કોઈ એપ્લિકેશન દ્વારા હાલે કે એવું કાંઈ નથી હોતું ને?
નહીં, આ
એક ફેરી લગાડ્યું પછી બીજું કાંઈ ખરી?
હા નહીં, આ વન ટાઈમ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું, એનું વળતર તમને વધીને અઢીથી ત્રણ વર્ષમાં નીકળી જાય છે.
હા, નીકળી જાય.
સત્ય વર્ષ તમને ફાયદો રહેશે.
હા.
લાઇટ બિલ ભરવાનું નહીં, અને બેથી ત્રણ હજાર આવતું હોય તો આઠ હજાર કે દસ હજાર તમને યુનિટના પૈસા પણ વર્ષે વધે છે, બરાબર.
હમ
એટલે અપગ્રેડ એમ કહો ને તો અત્યારે આ જે ટેકનોલોજી છે ને, પહેલાં વન સાઈડ આવતું, અત્યારે ટુ સાઈડ, નીચેથી પણ તમને પરાવર કરીને વીસ ટકા તમને ડેવલપ કરીને આપશે.
રિફ્લેક્ટ કરીને ટૂંકમાં આમાંથી રિફ્લેક્ટ થઈને આવે
હા, વીસ ટકા તમને ઉર્જા મળશે, એ ફાયદો છે.
એવું છે.
અત્યારે છેલ્લી યુગ કહેવાય ને, અત્યારે ટેકનિકલી ચંદ્ર ઉપર પહોંચ્યા, પણ આ છે અત્યારે વૈજ્ઞાનિક એવું છે કે રાતનો પણ સ્ટોર કરીને આમાં વૈજ્ઞાનિકો સંશોધનમાં છે કે રાતનો સ્ટોર કરીને પણ આપણે કરશે, એટલે બિલકુલ કહે ને તો પર્યાવરણને શુદ્ધ કરવા માગે છે, તો એનો આપણે સાથ સહકાર આપીએ અને આવી ટેકનોલોજી સરસ મજાની છે ને પરિવારને એક આર્થિક આઝાદી અપાવીએ એનું બેસ્ટ ઉદાહરણ છે.
હા, મુકેશભાઈ, હવે અમારા દર્શક મિત્રોને તમારા કોન્ટેક્ટ નંબર આપી દો કે જે લોકોને આ કાંઈ લેવું હોય કે કાંઈ એમને પ્રશ્ન હોય, બેઝિક પ્રશ્ન, તો એ સહેલાઈથી તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા હા, યસ યસ, બરોબર,
તો આપનો કોન્ટેક્ટ નંબર, આપનું ક્યાં આ બધું મટીરિયલ ટૂંકમાં આ લેવું હોય તો તમારો સંપર્ક કેમ કરવો એ દર્શાવી દો.
યસ, બિલકુલ. તો કોન્ટેક્ટ નંબર તમને આપી દઉં છું, કેમ કે જાણવું, સમજવું અને કરવું એ પછીની વાત છે. પહેલાં તો આપણે વિઝિટ અને સર્વે બિલકુલ ફ્રી છે, બરાબર, માહિતી ફ્રી છે, સંતોષકારક તમને સર્વિસ મળશે અને લાઈવ આવી આ રીતે તમને સમજાવશું.
હા બરાબર,
તમારો બેનિફિટ એ અમારો બેનિફિટ છે, બરાબર. હવે કોન્ટેક્ટ નંબર તમે નોટ કરી લેજો. એક મુલાકાત તમારી ભવિષ્યની મુલાકાત થઈ જશે. તો આપ, મારું નામ છે વાઢિયા મુકેશ, આપણી ઓફિસ જુનાગઢ ઝાંઝરડા ચોકડી છે, કંપનીનું નામ છે સિંક્રો એનર્જી. આ બધી આપણી ટીમ છે, સરસ મજાનું કામ કરે છે અને ગ્રાહક પણ સંતોષકારક સર્વિસ મેળવે છે. હવે કોન્ટેક્ટ નંબર છે મારો nine three seven four one zero seven two six five. બીજો નંબર છે seven zero one six zero two eight six four six. Vadhiya Mukesh, all gujarat માં free home delivery, cash on delivery, એડવાન્સમાં કોઈ પેમેન્ટ નથી. તમારો પોઝિટિવ રિવ્યૂ, તમારો સંતોષ એ અમારી ખુશી.
તો દર્શક મિત્રો, આ તમારે જો લગાડ્યું તો સહેલાઈથી તમને પ્રાપ્ત થઈ શકશે. અને તમે તમારી ઘરે કયું સોલાર પેનલ લગાડ્યું છે તો અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો, એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ કઈ કંપની બેટર, કઈ ગુડ. અને જો આ તમને મારો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
Thank you સાહેબ, આટલો બધો અમને રિસ્પોન્સને સેવા આપી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.